તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવાર સવારમાં મેં હવે ઉઠી ગયો છું ને આ બાજુ પાણી ભરાય છે, પાણી ભરું છું સવાર સવારમાં. તો ચલો પાણી ભરાઈ જાય પછી મળીએ તમને. તો ફાઇનલી ગાઈસ, નહીં બાઈને મેં બહાર નીકળી ગયો છું, દર્શન કરી લીધા છે મંદિરે જઈને. અને આ બાજુ બિટ્ટુ
રમે છે.
રમે છે.
જસની દીદી લુગડો ધોવે છે.
કોણ?
જસની દીદી.
આ બાજુ જોશની કપડા ધોવા છે ને દેખાય છે અને હસે છે ધીમે રહીને.
અને કોમલ પણ લુગડો ધોવે છે. દેવો પતંગમાં ભરાઈ ગયો છે. પેલો અજય વાળ સોપડે છે.
હા,
પછી મેં તો કહું નહીં કીધું.
અમાર ગાઈસ લાલ બંગલામાં હર હરમાં આવું બધું ચાલે છે.
મેં તો એવો ફોટો મેં જ નહીં આવું.
હે,
આવે ઘર પર મારી દુકાન દેખાય.
તો ફાઇનલી ફરતો ફરતો મેં આ બાજુ આવી ગયો છું ગોડાઉન સાઈડ. અને આ બાજુ રવિ આ ખુલ્લી આઈસર ઉભો રહી ગયો છે. અને આ બાજુ બાજ <laughs> બાજ
ચકલી હું જાણે.
જા બેટરી. ગાઈસ, આમાં એવું છે કે આને ધક્કો મારીને ચાલુ કરવાનો છે, ચાલુ નહીં થતી. તો જઈએ હવે આપણે આ બાજુ ગોડાઉન સાઈડ. હા, તો ગાઈસ, આ આઈસરની બોડી બનાવવાની છે. આ બી આ શકો હવે આ બોડી બનાવવાનો ઓર્ડર આપવા જશે. હવે જાનો સાઉન્ડ, આ ગાડીનું નામ બી જાનો ડીજે છે. અને આ રહી આપણું સાઉન્ડ. તો ફાઇનલી અમે હાલોલ આવી ગયા છીએ નીતિનભાઈની દુકાને દાલવડા ખાવા માટે. હું, રવિ, આ બાજુ મયુરભાઈ, કરણ, સકો, ફતો, નીતિનભાઈ, આ નીતિનભાઈ, આ માણસો બધા દાલવડા ખાઈ લઈએ ને.
નીતિનભાઈ.
રવિ કારો આવું છું પણ તો અહીં ઉભો રહી. હા ગાઈસ, હવે ધોરો આવ્યો, ધોરો ધોરો આવ્યો.
આમ ધોરા.
સીઝનમાં કેવું, સીઝનમાં શરમ ના લાગે, શરમ ના લાગે, આમાં થોડી ઓકવર્ડ લાગે.
સીઝનમાં ખાલી પહેલો મહિનો આવે જો કોમેડી કરવી. હવે પેલા વિડીયો કોલ આવે ને તો મેં એવું જ કીધું, સીઝન ચાલુ થાય છે ખાલી ભાઈ ટ્રેન્ડિંગમાં આપણે નીકળશું માર્કેટમાં.
હા, ટ્રેન્ડિંગમાં આવશે ભાઈલું કે.
એક વખત સીઝન ચાલુ થઈ જવાની.
હા, તો ગાઈસ ચલો દાલવડા ખાઈ લઈએ.
એક નંબર દાલોડા તમારે ખાવા હોય તો આવી જાઓ.
અરે આ દાલવડા
હા.
બતાવી દીધા દાલવડા.
તો ફાઇનલી અમે બામરોલી આવી ગયા છીએ ડેમો સાંભળવા માટે. ત્રણ સેટઅપ લગાવ્યા છે, એક અહીં, એક અહીં ને એક અહીંયા છે અને આ બાજુ મશીનરી બધા લગાવેલા છે. તો ગાઈસ, હવે અમે અહીંથી ઉપર જઈએ છે લાઇટિંગ બાઇટિંગ બધું જોવા માટે. ઓન કારણ ઓ નો નો ગાઈસ, લેઝર ચાલુ છે. હાલા સાર્વિંગમાં લેઝર. તો ગાઈસ, અમે પોપટપુરા આવ્યા છીએ ગણપતિ બાપાના મંદિરે દર્શન કરવા માટે. તો ચલો દર્શન કરી લઈએ હવે.
ભાઈ, રણ કુરુક્ષેત્ર રણ મેદાનમાં આવી ગયા ભૂકા. જો એક વાત સમજાવું તમને, મને કોઈથી કઈ પ્રોબ્લેમ નહીં, મને તમારાથી નહીં પ્રોબ્લેમ. હું માણસ કોણ છું? ખોટાનો વિરોધ, સાચાનો નહીં પ્રોબ્લેમ. બરાબર? અરે લીધું નહીં તો મારે કટ્ટર વિરોધ થવાનો.
છે કૈલાસ દેવો.